તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આપણા લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો, જેમાં વાવ થરાદને નવો જિલ્લો બનાવવામાં આવ્યો. આ નિર્ણય આપણા મુખ્યમંત્રી શ્રીના દૂરદર્શી નેતૃત્વ અને ગુજરાત સરકારના અડગ સંકલ્પને કારણે શક્ય બન્યું છે. નાના નગરથી માંડીને હવે થરાદ પોતાના મહાનગર તરફના સ્વપ્ન તરફ હરણફાળ ભરી રહ્યું છે. વાવમાં એવો વિકાસ થઈ રહ્યો છે કે જેનાથી બહારથી આવીને જોનારા બોલી ઉઠશે, વાવ! તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસથી વાવ થરાદને નવો જિલ્લો બનાવવામાં આવ્યો. વર્તમાન સરકાર દ્વારા તેમની અસ્મિતા અને વિકાસ માટે અનેક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
વર્તમાન સરકાર કૃષિ અને પશુપાલનના આધુનિકીકરણ સાથે ખેડૂતોને માટે અત્યંત ઉપયોગી એવી યોજનાઓ અમલમાં લાવી રહી છે, જેના કારણે આજે ઘણા ખેડૂતો ખેતરની રખેવાળી ડ્રોન કેમેરાથી કરવા લાગ્યા છે.
હાલનો હીરા ઉદ્યોગ ક્લસ્ટર મોડેલ હેઠળ વધુ સુવ્યવસ્થિત બનશે.
સરકાર દ્વારા આત્મનિર્ભર ભારત તથા મેક ઇન ઇન્ડિયા દ્વારા વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર્સથી સ્થાનિક યુવાનો કુશળ બની રહ્યા છે.
સ્થાનિક હસ્તકલા અને લોકગીતોને પ્રોત્સાહન આપવા સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા ગુજરાતના તમામ કલાકારો.